કેમ છો બધા, મોજમાં ને? આજ તો લોચો બનાવવાનો છે હવાર હવારમાં. દાળ સાંજે પલાળી દીધી હતી, મસ્ત પલળી ગઈ દાળ. તો હવે લોચો બનાવવાની તૈયારી કરી દઈએ છીએ. ઢોસાનું તૈયાર કરી નાખ્યું છે ખીરું.
ઢોસાનું કે લોચાનું? લોસો કહેવાય, ઢોસો ન કહેવાય.
મિત્રો, આ લોચાનું બેટર તૈયાર કરી દીધું છે. આવી રીતના હળદર, નિમક, આદુ, મરચી બધું નાખીને તૈયાર કરી નાખ્યું છે. હવે આપણે આમાં મૂકવાનું છે. બેટર પહેલાં ઢાંકી દઈએ, ઘડીક 5 મિનિટ મૂકી દઈએ.
5 મિનિટ, વધારે નહીં?
નહીં. જો આમાં તેલ નાખી દીધું છે સિંગનું. આવી રીતના પાથરી દેવાનું સિંગ તેલ. પહેલાં સિંગ તેલ, ગમે એ તેલ પાથરી દેવાનું, જેથી બેટર મસ્તી ઉચકી જાય.
પાણી.
તો પાણી ગરમ મૂકી દીધું છે. આ ડીશ ટાંકી દેવાની આમ. પાણી ગરમ થવા દેવાનું પાણી. એટલે ખૂબ હલાવી નાખવાનું બેટરને.
ઢોસાની.
આમ પાથરી દેવાનું. હા, ટુકડો આવી ગયો.
હવે એનું શું કરવાનું?
કાઢી નાખશું અહીંયા. આ રીતના ડીશ ભરી આપવાની.
આ ખાવા માંડવાની?
નહીં.
તો?
એની પછી આમાં મૂકી દેવાની. આવી રીતના. 10થી 15 મિનિટમાં લોચો તૈયાર.
કે ઢોસો તૈયાર.
આવજો ગરમા ગરમ લોચો જમવા.
તો લોચો બની ગયો છે એક ડીશ. ટમેટા જમવા લોચો. બીજી ડીશ બનાવીએ છીએ. બીજી ડીશ બનવા મૂકી દીધી છે, જોઈ શકો છો. ચા બને છે એક ઠેકાણે.
જય સ્વામિનારાયણ. આ તો પાડી એની માને ધાવે છે. હમણાં આગળ નામ લે ને તરત ભાગશે.
રાખી ઉપર આ એવું આંગળીએ દેખાડે તને આવે પાણી પીવે આંગળીએ.
આ પાણી પીવાની રીત એની.
આંગળીએ પાણી પીવે. તક તક ઉપાડ. બેનને ભણવા જવાનું છે, તેને માથું ઓળાવી દી અને મારો છોકરો હેરાન એટલો કરે છે અત્યારે.
આમ અહીંયા નહીં લેતા.
आपका क्या कहना है इस ठंडी के बारे में?
તો રેવા દે, તો માનત કરું.
इस ठंडी के बारे में आपका क्या कहना है? ये देखो, ये माइक फेंक रहे हैं। आपका ठंडी के बारे में क्या कहना है? कुछ बोलिए तो सही ठंडी के बारे में।
આ એને માય જવા દો.
આને મોઢું તો હાલતી
11 વાગી ગયા.
आपका क्या कहना है जी इस ठंड के बारे में? इसलिए
એને માય હું ઝબલો ભાઈ ગયો ને મોઢા ઉપર ફોન બોલ.
તો ડાસો ન્યા રાખ ને
अब ये धूप में बैठे हो इसलिए आपको पूछे हम ठंडी के बारे में क्या कहना।
બહુ ઠંડી છે, જાઓ.
<laughs> आप हमारा में गिरा दोगे ठंडी के बारे में और कुछ?
આલો વાળો જો ને. આ મોઢું થઈ છે.
ठंडी कितने जात की होती है?
હો.
बर्फ वाली, पानी वाली, सिर्फ पवन वाली। इसमें से आपको कौन सी लग रही है?
તાર મોઢું.
આ બધી.
हमको तो सिर्फ पवन वाली लग रही है, बर्फ वाली या पानी वाली नहीं लगती।
હાલો.
ये क्या कर रहे हैं? अच्छा, पाना गोत रहे हो।
આ મમ્મી.
ખેતર વાવવા ટ્રેક્ટર આવી ગયું છે, આપણે જઈએ છીએ. જાર વાવવાની છે, જઈએ આપણે હાલો ખેતર.
આ ક્યારો વાવી લે ને પછી કે ઓલિયા પણ લગી વાવ. જ્ઞાની હોય આગળના.
તો ખેતર પાણી વાળવાનું કામ ચાલુ થઈ ગયું છે. આપણે ખેતર જવાનું છે ને આગળ આગળ માંડવી વીણવાની છે, પણ આ માંડવી બહુ જ છે તે તૂટી હતી એટલે જવાનું છે. ચાલો જઈએ આપણે. તો ખેતર આવી ગયા છે માંડવી વીણવા. હાલો.
પાણી જાય છે. નો તડકો છે ફૂલ. પાણી હાયલું જાય છે. ઘરના બે કેરા પી લીધા, ઝેરનો એક આખો પી લીધો અને ઝેરનો બીજો કેરો પીવે છે. જોઈ રહ્યું. ગોળ હરી ગઈ છે થોડી કન્નાકી આ બાજુ. કારણ કે આવડા બધું ધોવાતો જાય ખોટો. પાણા મેલ દઈએ એટલે જાય નહીં ક્યાં ગણ. ઓલો બધું પાણી ગોળાય હોય ને બધું ધોવાઈ જાય, એટલે મૂકવું પડે. કોથળો ભૂલી ગયા. આ કેળો પૈસે પવાય આવ્યો. ખડ હુકાઈ ગયું હતું પાણી વગર, એટલે પાણી હવે બે દી પાઈ દેવું, પછી વાઢી લેવું છે બધું, એટલે નવું ખડ કોળાય. એટલે બધું હુકલ છે બધું વઢાઈ જાય અને નવું લીલું આવી જાય.
મિત્રો, ખેતરમાં પાણી વાળે છે. આગળ આગળ માંડવી વીણવાની છે. માંડવી બહુ જ છે પડામાં. એ હા, જો મારે ખડ એવડું મોટું છે, પાણી વાળે છે અમારા હસબન્ડ. અમારે વાટીઓ ખડ એવડું મોટું થઈ ગયું છે. આ જાર વાવી દીધી છે. અમારા ભાઈ વાયલા જાય છે તગારા લઈ, જોઈ શકો છો. અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો અત્યારે બાજરીના રોટલા અને અડદની દાળ બનાવી છે. હાલો બધા ગરમા ગરમ અડદની દાળ ને બાજરીના રોટલા જમવા. રોટલા જો, બાજરીના રોટલા, અડદની દાળ, ગરમા ગરમ રોટલા. હાલો બધા પોગી જાઓ જમવા. જો ગાયું ને દોવાનું બધું કામ થઈ ગયું છે. અત્યારે વાગ્યા છે સાંજના રાતના 8 અને મેથીના ગોટા બનાવી છે. જો મેથીના ગોટા બનવાની તૈયારી કરી દીધી છે આપણે. હાલો ગરમા ગરમ મેથીના ગોટા જમવા. ભલે આ મારું ઢીંગલું જ હતો. રાતના 11 વાગ્યા છે તો તપેલામાં બેઠું બેઠું નાય છે. એ વાસુ, એ વાસુ, વાસુ, આમ જો, એ વાસુ બંધ નીકળતો. વાસુ, ઓય જો જો, હાલું પાણી. આ કોણ નાય છે? આ કોણ નાય છે? અમારે વાસુ નાય છે, મારું વાસુ. જો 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 જો, આ કેમ નાય છે? <laughs> આહાહા. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ.